તો જય માતાજી. તો આપણે આવી ગયા આટો મારવા અમારા ભાઈના ખેતરમાં. જો આ સતત 10 દિવસ કન્ટિન્યુ વરસાદ થયો ને, તમે એકવાર હાલત જો, પાનાનું તો હાવ પૂરું કરી નાખ્યું છે. ખેડૂતોની અત્યારે હાલત એટલી ખરાબ છે ને એની કોઈ સીમા નહીં, કારણ કે 26 તારીખે વરસાદ ઉપાડી હતી આ ખોખી, ત્યારનો વરસાદ ચાલુ એક તારો. આજ લગભગ 7 તારીખ થઈ ને ભાઈ, 7 તારીખનો વરસાદ પડે છે. હું કઈ કહેવા માગો તમે આમાં ભાવ?
કહેવામાં તો આમાં કંઈક સરકાર જોવે તો સામું સારું છે હવે, નકર બિયારણના વધે એવું નથી એવું દેખાય.
કારણ કે પાનું તો આમાં જોવો તમે, પાનું તો લેવાનું રહ્યું જ નહીં, પાનું તો હાવ ફેલ જ છે. જો હાવ કાળું થઈ ગયું, કારણ કે સતત વરસાદ ચાલુ થયો રહ્યો ને એના હિસાબે. જો આમાં સરકાર કંઈક સહાય બાય આપે તો કંઈક સારું કહેવાય ખેડૂતો માટે. ખેડૂતોને મરવાના દે શું ભાઈ કેવું,
મરવાના દી નહીં, હવે હાથ બાર તૈયાર કર્યા છે અને વેચી દેવાનું, કારણ કે ખેતી હવે કરવાની નથી.
હા વેચવું જ પડે. આવી આવી પરિસ્થિતિ રે, એક વાર સરકાર કઈ ભાવ ના આપતી અને ઉપર જતા કુદરતનું આફત કહેવાય, કુદરતી આફત. વિલા કાકા, હું કઈ કે ખોખી વિશે શું કઈ તમે કહેવા માંગો?
કારણ કે ખેતી કરી તો હવે
કા ના?
ખેતી કરે ઘરનું ગુજારણ હાલે એમ નથી હવે, એટલે હવે વેચવું જ પડશે, બીજો કોઈ ઓપ્શન છે નહીં.
હા, 100% હવે લોકો,
એટલે સરકારને નમ્ર અપીલ અને નમ્ર વિનંતી કે અમને થોડીક સહાય આપે એમ.
હા ખેડૂતો સામું થોડુંક જોવે તો સારું,
કે 20 ઓલા કંઈક એકરે હેક્ટરે 21,000 આપે એવું છે ને, તો કંઈક 45,000 આપે તો કંઈક સહાયક ને સહયોગ મળી રહે સરકાર તરફ.
બાકી તો ખેડૂત લગભગ ખેતી કરતા નક બંધ થઈ જાય. તો આવી કંઈક હાલત થઈ ગઈ અત્યારે મગફળીની. જો પાનું હાવ ફેલ થઈ ગયું છે. બાકી ખોખામાં તો વાંધો નહીં આવે, થોડોક ભાવ તૂટશે, બાકી પાનું હાથમાં આવે એવું રહ્યું નહીં આવે. બરાબર, ચાલુ જ રખાય હલર તો. હલર એ ટાટું પડે ને આ બાજુ વરસાદ આવે એવું થયું છે, જો ન આવે સારું છે. જો વરસાદ આવ્યો ને તો ભૂકા કાઢી નાખવાનું છે. વાતાવરણ પાછું ફૂલ થઈ ગયું છે. જો આ પવન તો છે આ સાઈડનો, જો ન આવે તો સારું છે. બાકી એક લારું ભરાઈ ગયું એટલે આપણે જે ખાલી કરવા કે પહેલા પલારાય નહીં, જો વરસાદ આવે તો આનું કઈ નક્કી ન કહેવાય, એટલે કે લારું ખાલી કરી આવાય. લારું ખાલી કરવા જ આવી છે. લગભગ આ આમને આમ ઉડી જાય છે, આવશે તો નહીં, પછી કઈ કહેવાય નહીં આનું તો. જો લારું એક ભરાણું એટલે કે ખાલી કરી આવી, આપણે ખાલી કરવા જ આવી. વાડીએથી સીધા આવતા રહ્યા ઘરે અને બ્લોગને કરી દઈ પૂરો, કારણ કે કંઈ એવું લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કહેતો નહીં, તમને મજા આવે કરી નાખજો. બરાબર, આપણા બ્લોગને કરી દે.